Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ નંબર 5નું પરિણામ જાહેર થયું છે અને સાથે જ અપસેટ પણ મોટો સર્જાયો છે. ફરી એકવાર અપસેટ સર્જાયો છે. વોર્ડ નંબર 5માં 3 બેઠકો પર સમાજવાદી પાર્ટી, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજયી થયો છે. અપક્ષ ઉમેદવાર નજમાબેન 1838 વોટે વિજયી બન્યા છે. 1838 વોટે. આ વોર્ડ 5 નંબરનો વોર્ડ છે, તે પણ મહત્વપૂર્ણ પરિણામ જે આવ્યું છે, ખૂબ જ ચોંકાવનારા પરિણામ છે. પૂર્વ કોર્પોરેટર છે જહીરભાઈ, તેઓ એક મતથી હારી ગયા છે. અપક્ષ ઉમેદવાર નજમાબેન રેકોર્ડ બ્રેક મત 1838 મતે જીત્યા છે. સમાજવાદી પાર્ટીએ ખાતું ખોલાવ્યું છે અને પ્રથમ વખતે સાયકલ અહીં ચાલી છે. 3 બેઠકો સમાજવાદી પાર્ટીની અહીં મળી છે. તે સાથે જ છોટાઉદેપુરમાં કોંગ્રેસની એક બેઠક મળી છે. કુલ 5 વોર્ડની 20 બેઠકની વાત કરીએ તો 5 વોર્ડ માટે કોંગ્રેસને એક બેઠક, ભાજપને 6, બહુજન સમાજ પાર્ટી હાથીને 2, અપક્ષ 4, સર્વ સમાજ પાર્ટીના 4 અને હવે સમાજવાદી પાર્ટીના 3 ઉમેદવાર, 3 બેઠકો મળી છે. કુલ 20 બેઠકોમાં આ સમીકરણ છે. ફરી વખત જણાવીએ, કોંગ્રેસને એક બેઠક, ભાજપને 6, બહુજન સમાજ પાર્ટી હાથી 2, અપક્ષ 4, સર્વ સમાજ પાર્ટી 4 અને સમાજવાદી પાર્ટીની સાયકલ 3 બેઠક જીતી ગયેલ છે.
बहुत नाचता है, जीत गया ये लगता है।